જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજાર કરતાં સસ્તો, સરળ અને ચોખ્ખો એવો કચ્છી દાબેલીનો મસાલો. એના માટે અહીં જાડા તળિયાવાળી એક પેન રાખેલી છે, જેના પર આપણે બધા જ મસાલા છે એને મીડિયમ લો ફ્લેમ પર રોસ્ટ કરીશું. એમાં મેં ચારથી પાંચ નંગ જેવા તજના ટુકડા લીધેલા છે, બે મોટી એલચી લીધેલી છે, લવિંગ સાઇઝમાં નાના હોવાથી આઠથી દસ નંગ જેટલા લવિંગ લીધેલા છે અને એક ચમચી મરી એડ કરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરી લઈશું. પરફેક્ટ બજાર જેવો મસાલો બનાવવા માટે વિડીયોને ધ્યાનથી જોજો. અહીંયા તજ, મરી અને એલચી છે એ થોડા એવા જાડા હોય છે, તેથી એને આપણે વધારે રોસ્ટ કરવાના છે, એટલે પહેલાં એડ કરેલા છે. એ પછી એડ કરવામાં જોઈએ તો આપણે એક ચમચી જેટલું જીરું લીધેલું છે અને તેની સામે એક ચમચી જેટલી આપણે વરિયાળી લીધેલી છે. આ બંને છે એ થોડી નોર્મલ હલકી હોય છે અને એની સાથે આપણે અડધો કપ જેટલો આખા ધાણા લીધેલા છે. આ બધા વજનમાં હળવા હોવાથી એને થોડા ઓછા કૂક કરવા પડે છે, એટલે આને આપણે ચારથી પાંચ મિનિટ કૂક કરી લીધા બાદ આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એડ કરવાના છે. આ બધા છે એ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ધીમા તાપે રોસ્ટ થાય છે અને એની સરસ મજાની એક સ્મેલ આવે છે. ત્યારબાદ ત્રણથી ચાર જેટલા તમાલપત્ર એડ કરી દઈશું અને એક ચમચી જેટલા દગડ ફૂલ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ તમને સરળ રીતે બજારમાં મળી જશે. બધો જ મસાલો છે આપણે ગ્રાઇન્ડ કરવાનો છે, એ માટે આપણે બધો મસાલો છે એ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી ધીમી આંચ પર શેકતા રહીશું. અહીંયા તમે જુઓ તો ઇઝીલી તમાલપત્ર તૂટે છે, એટલે કે મસાલો છે એ હવે એંસી ટકા જેવો સરસ મજાનો શેકાઈ ગયો છે. ત્યારબાદ અહીં ગેસની પેન હું બંધ કરી દઈશ અને આ આખો મસાલો છે એને આપણે ઠરવા દઈશું. મસાલો સારી રીતે ઠરી જાય એ માટે હું આ રીતે એક અલગ પ્લેટમાં એને કાઢી લઈશ. ત્યારબાદ આ જ પેનમાં આપણે અડધો કપ જેટલા તલ એડ કરેલા છે. અહીં તલને પણ ધીમી આંચ પર શેકવાના છે, જેથી કરીને તલ એનું તેલ રિલીઝ ના કરે. ત્યારબાદ આપણે ચારથી પાંચ નંગ જેટલા લાલ સૂકા મરચાં લીધેલા છે અને આ રીતે જે નાળિયેરનો વાટકો આવતો હોય છે એ મેં એક આખું નાળિયેર લીધેલું છે અને આ રીતે એને ખમણી અને એનું છીણ કરી લીધેલું છે, એટલે એક નાળિયેરના વાટકા જેટલું નાળિયેરનું છીણ અહીંયા ઉમેરેલું છે અને આ બધાને સારી રીતે આપણે રોસ્ટ કરવાના છે. ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આને સતત હલાવતા બધા મસાલાને આપણે રોસ્ટ કરી લઈશું. ત્રણ ચાર મિનિટ સતત શેક્યા બાદ બાજુની સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે આ મસાલો છે એ સરસ મજાનો બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. બસ આ સમયે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને પહેલાં શેકેલો અને આ બંને મસાલાને આ રીતે એક પ્લેટમાં લઈ અને થોડી વાર માટે ઠરવા દઈશું.
મસાલો કમ્પ્લીટ ઠરી જાય ત્યારબાદ આ રીતે એક મિક્સી જાર લઈ અને આપણે એને થોડો થોડો કરીને પીસવાનો છે. જો એકી સાથે બધો મસાલો એડ કરી દેશો તો એ સારી રીતે નહીં પીસાય. બીજી બાજુ આ રીતનો કોઈ બાઉલ કે પ્લેટ લઈ અને બધો જ મસાલો એમાં એડ કરી લેશું. અહીંયા અમે બે બેચમાં બધો જ મસાલો ગ્રાઇન્ડ કરી લીધો છે અને બે ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરું છું. અહીંયા તમે લીંબુના ફૂલ પણ લઈ શકો છો, પણ હેલ્થ માટે આમચૂર પાવડર બેસ્ટ છે. અને અહીંયા બે મોટી ચમચી જેટલો મેં ખાંડ લીધેલી છે. આમચૂર પાવડર અને ખાંડ એડ કર્યા બાદ બાઇન્ડિંગ માટે અહીંયા બે મોટી ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. એને આ રીતે એડ કરી અને પહેલાં ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે થોડું એવું ચમચીની મદદથી મિક્સ થઈ જાય એ બાદ તમે હાથથી એને સારી રીતે ચોળી અને મિક્સ કરી શકો છો. અહીં બેથી ત્રણ મિનિટ માટે સતત આ રીતે મસાલાને હલાવવાનો છે, તેથી એ સરસ બાઇન્ડિંગ આવી જાય. ત્યારબાદ આ રીતે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં તમે આને સ્ટોર કરી અને બહાર પંદર દિવસ માટે અને ફ્રીજમાં તમે આને ત્રણ મહિનાથી પણ વધુ સારી રીતે સ્ટોર કરી શકો છો. તો અહીંયા તૈયાર છે આપણો સરસ મજાનો કચ્છી દાબેલીનો મસાલો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you.